એ જશો દાનો ખાનો અને નંદજીનો નો લાલો રાધાજી નો પ્યારો એ તો સુધા માનો વાલો આખા જગત નો ઠાકર મારો રાજા ધીરા મોડી રાત્રે છે કન્યા અહીંયા ગોડાઉનમાં નોકરી કરું છું આ શિપયાર્ડમાં શું કામકાજ ચાલે છે ફિશિંગનું કામ ચાલે છે ફિશિંગ સિવાય બીજું કયું કામ ચાલે છે મેં આજે જ નોકરી જોઈન કરી છે એટલે બીજું શું કામ ચાલે છે ખબર નથી ગ્રહ વિશે બધું જ જાણે છે આજે નહીં તો કાલે એને મરવાનું તો છે જ અલ્તાફ મોડું સંભાળીને બોલજે તમને સસ્પેન્ડ કરવામાં આવે છે આ દમ છે હો એ મારી હદ જોઈ જ ક્યાં છે

એ ભગવાન મને મારા બંનેથી ખરાબ પાછા છે કેટલાય સમયથી થી ધરતી પર જવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે દેવી અત્ર તત્ર સર્વત્ર માત્ર હું જ છું પછી એ સ્વર્ગ હોય એ ધરતી